અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભા બેઠક પર જસુ રાઠવાનું નામ જાહેર થતા ભાજપના હોદ્દેદારો અને સમર્થકોમાં ખુશીનો માહોલ. સમગ્ર ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટનો આભાર માનું છું તેમ જશુ રાઠવા દ્વારા જણાવાયું હતું. છોટાઉદેપુર લોકસભા બેઠકને 5 લાખ કરતા વધુ બેઠક જીતવા પ્રયત્ન રહેશે તેમજ લોકસભાને જંગી બહુમતીથી જીતાવવા અમારા પ્રયત્ન રહેશે તેવું જશુ રાઠવા દ્વારા જણાવાયું હતું.
નમસ્તે. સૌપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ તથા GUJARATના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ તથા GUJARATના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરીનો હું આભાર માનું છું. અને કુલ મળીને પેજ કમિટીથી લઈને રાષ્ટ્રીય હોદ્દેદારશ્રીઓ, પદાધિકારીશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા જ સાથે મળી અને આ છોટાઉદેપુર લોકસભાને અમે 5 લાખ મતો કરતાં વધારે લીડથી જીતવા માટેના અમારા પ્રયત્નો રહેશે. ધન્યવાદ.
Rehan Patel, GTV news, Chhota Udepur.